મનુબેન પણ વંચાય, ભોલાભાઈ પણ વંચાય, ધનુબેન પણ વંચાય, રાધાબેન પણ વંચાય, હોમાજભાઈ પણ વંચાય, નકાભાઈ પણ વંચાય, જોધાભાઈ પણ વંચાય. મકવાણા કુળના ભાણે બાયાબેનના જન્મે તે વિસાભાઈના પણ વંચાય. હવે આમા દાદાના પરિવારમાં કાળા દાદા અને કાળા દાદાના પરિવારમાં બુટા દાદા પણ વંચાય. એ ઢાપા કુળના ભાણે અમરબાના જન્મે જલા દાદા પૂજાય છે. હવે આમા દાદાના પરિવારમાં કાળા દાદા, ઘર બીજું કાળા દાદાના પરિવારમાં રામા દાદા. પણ હવે આપણે આ પરિવાર વાંચવાનો આવે છે કે આમા દાદાના ભીમા દાદાનો પરિવાર આપણે લઈએ. આમા દાદાના પરિવારમાં ભીમાભાઈ ભીમા દાદા પણ વંચાય. ભીમા દાદાના પરિવારમાં નાનબેન પણ વંચાય, શિવાભાઈ પણ વંચાય, લાસુબેન પણ વંચાય, જગાભાઈ પણ વંચાય, રાણીબેન પણ વંચાય, ભૂરાભાઈ પણ વંચાય, પાસાભાઈ પણ વંચાય. મેહરા કુળના વાણે બેનબાના જન્મે તે પરમા દાદાના પણ વંચાય. આમા દાદાના પરિવારમાં ભગવાનભાઈ, ભગવાન દાદાના પરિવારમાં ગાંડા દાદા, ગલીબેન, બાલિયા કુળના ભાણે અનુબાના જન્મે તે ગીગાભાઈના પણ વંચાય. ગામ મવાની બાગમાં રહે છે પરિવાર, ગાંડા દાદાનો પરિવાર, ફૂલીબેન, રામભાઈ. આ પરિવાર હાલની અંદર ભાવનગર છે ને, ભાવનગર રહે છે. ગાંડા દાદાના પરિવારમાં ફૂલીબેન, રામભાઈ પણ વંચાય, લક્ષ્મણભાઈ પણ વંચાય, ભાણાભાઈ પણ વંચાય, લક્ષ્મીબેન પણ વંચાય, રાજીબેન પણ વંચાય. એ ભાલિયા કુળના ભાણે 3 રૂપિયા આપી સાધુભાઈનું ઓઢણું, 3 રૂપિયા આપ્યા અને ઓઢણું આપ્યું છે. 3 રૂપિયા એટલે રાણી સિક્કા હતા હો. હા, એ વખત 3 રૂપિયા અને બારોટને દાનમાં ઓઢણું મવાની બાગમાં દાન કરેલું છે બારોટ દેવને. ગાંડા દાદાના પરિવારમાં રામા દાદા અને ગાંડા દાદાના પરિવારમાં ભાણા દાદા અને ભાણા દાદાના પરિવારમાં સમજુબેન પણ વંચાય, રાણીબેન પણ વંચાય, વાલુબેન પણ વંચાય, મંજુબેન પણ વંચાય, સતુબેન પણ વંચાય, ધીરુભાઈ પણ વંચાય. ઈ બારિયા કુળના ભાણે રૂડીબાના જન્મેલ તે પૂના દાદાના પણ વંચાય. હવે ગામ રોજિયા આમા દાદાના ગીગા દાદાનો પરિવાર રોજિયામાં છે હાલની અંદર. અને વિશ્રામ દાદાના મોતી દાદા એમનો પરિવાર હાલની અંદર રોજિયામાં રહે છે. હવે આમા દાદાના પરિવારમાં એટલે આ 7 દીકરા ગીગા, આમા દાદાના 7 દીકરામાં ગીગા દાદા છે, એનો પરિવાર રોજિયામાં છે. રાજા દાદાનો પરિવાર વાટલિયામાં છે, ભીમા દાદાનો પરિવાર વાટલિયામાં છે અને કાળા દાદાનો પરિવાર છે એ પાલીતાણામાં છે. અને આ બધા પરિવારમાં જલા દાદા આવી જાય છે અને આ બધા પરિવારને જલા દાદા પૂજાય છે.
દાદાના લાલા દાદાનો પરિવાર અને લાલા દાદાના લક્ષ્મણ દાદા ને બીજલભાઈ ને લક્ષ્મણભાઈ એનો પરિવાર બોવડામાં છે. હવે આમા દાદાના પરિવારમાં ભીમા દાદા અને ભીમા દાદાના પરિવારમાં ભૂરા દાદા, ભૂરા દાદાના પરિવારમાં નકાભાઈ પણ વંચાય, નથુભાઈ પણ વંચાય, ગોવિંદભાઈ પણ વંચાય, રખમાઈબેન પણ વંચાય, મકવાણા કુળના ભાણેજ રાણા હરજીના પણ વંચાય. એટલે એમના આતાનું નામ છે તમારા પરિવારમાં. આમા દાદાના નોગણ દાદાનો પરિવાર બાકી. આમા દાદાના રાજા દાદા અને રાજા દાદાના પરિવારમાં દાના દાદા, દાના દાદાના પરિવારમાં લાસીબેન પણ વંચાય, પાસીબેન પણ વંચાય, લાખીબેન પણ વંચાય, ધનુબેન પણ વંચાય, રામભાઈ પણ વંચાય, દેવાજભાઈ પણ વંચાય, નાથીબેન પણ વંચાય, ગીગીબેન પણ વંચાય. મકવાણા કુળના ભાણેજ હાસીબાના જન્મે તે લક્ષ્મણભાઈના પણ વંચાય. આ માતાના પરિવારમાં રાજાકા અને રાજાકાના પરિવારમાં પોલાકા, પોલાકાના પરિવારમાં રાણીબેન, રામબેન, જશોદાબેન, મોંઘીબેન, જીવાભાઈ, ગીગીબેન. આ જીવાકાનો પરિવાર આપણે જેસર છે. આ જીવા દાદાનો પરિવાર જે આવે છે આપણે હોમાજભાઈ ભાયાભાઈ એનો પરિવાર, અને જીવા દાદાના જાદવ દાદા ને અને જાદવ દાદાના હોમાજભાઈ અને ભાયા, બરોબર છે ને? જીવાભાઈ પણ વંચાય, ગીગીબેન પણ વંચાય, ધુંધળવા કુળના ભાણેજ પૂજીબેના જન્મેલ તે માલાતાના પણ વંચાય. આમાતાના પરિવારમાં રાજાતા અને રાજાતાના પરિવારમાં હોમાજભાઈ, હોમાજભાઈના પરિવારમાં ભગાભાઈ અને ભગાભાઈના પરિવારમાં ગીગીબેન પણ વંચાય. જોડિયા કુળના ભાણેજ. હવે રાજાતાના પરિવારમાં આમાતાના પરિવારમાં રાજાતા અને રાજાતાના પરિવારમાં પોલાતા, પોલા દાદાના પરિવારમાં જીવાતા અને જીવાતાના પરિવારમાં જાદવભાઈ પણ વંચાય, ભગવાનભાઈ પણ વંચાય, દિવાળી બેન પણ વંચાય, મણિબેન પણ વંચાય. સોમાજભાઈ મોટા છે, પણ તમે અત્યારે આવ્યા એટલે નામ પૂછી લીધું છે. પણ મોટા સોમાજભાઈ પણ વંચાય, જાદવભાઈ પણ વંચાય, ભગવાનભાઈ પણ વંચાય, દિવાળીબેન પણ વંચાય, મણિબેન પણ વંચાય. બાલિયા કુળના ભારત મોંઘીબાના જન્મેલ તે મોસાળ જેસર પણ વંચાય. જીવાભાઈના પરિવારમાં જાદવભાઈ અને જાદવભાઈના પરિવારમાં મોટા સોમાજભાઈ પણ વંચાય, ભાયાભાઈ પણ વંચાય, દેવુબેન પણ વંચાય, પુનીબેન પણ વંચાય, ભાવુબેન પણ વંચાય. ઈ રાઠોડ કુળના ભાણેજ નંદુબાના જન્મેલ તે ઝવેરભાઈના પણ વંચાય, મોસાળ ડમરાળા પણ. હવે સોમાજભાઈના પરિવારમાં વિપુલભાઈ પણ વંચાય, કાંતિભાઈ પણ વંચાય, કલાભાઈ પણ વંચાય, રેખાબેન પણ વંચાય, મનુબેન પણ વંચાય. ઈ મકવાણા કુળના ભાણેજ વિનુબાના જન્મે તે રામજીભાઈના પણ વંચાય, મોસાળ ગામ સાપરિયાળી પણ વંચાય.
સોમાજભાઈના પરિવારમાં વિપુલભાઈ અને વિપુલભાઈના પરિવારમાં સાગરભાઈ, સુમિતાબેન, ભૂમિબેન, દિવ્યાબેન, સુડાસમાના ભાણેજ મીનાબેનના જન્મે તે જીલુભાઈના પણ વંશાય. મોસાળ ગામ પાંડેરિયા પણ વંશાય. સોમાજભાઈના પરિવારમાં કલાભાઈ અને કલાભાઈના પરિવારમાં નેહાબેન, મકવાણા કુળના ભાણેજ પાયલબાના જન્મેલા તે જયસુખભાઈના પણ વંશાય. મોસાળ ગામ જેસર પણ વંશાય. હવે જીવાભાઈના પરિવારમાં જાદવભાઈ અને જાદવભાઈના પરિવારમાં ભાયાભાઈ પણ વંશાય. ભાયાભાઈના પરિવારમાં કાનજીભાઈ પણ વંશાય, હિંમતભાઈ પણ વંશાય, વર્ષાબેન પણ વંશાય. બાલિયા કુળના ભાણેજ સવિતાબેનના જન્મે તે કાળુભાઈના પણ વંશાય. મોસાળ ગામ રાળગોળ પણ વંશાય. જીવા દાદાના પરિવારમાં ભગવાન દાદાનો પરિવાર હાલ્યો નથી અને ઈ જેસરમાં બુદ્ધ દાદા તરીકે પૂજાય છે. બરોબર ને હિંમતભાઈ? હલવામાં કઈ ભૂલ? દાદાના પરિવારમાં રાજા દાદા અને રાજા દાદાના પરિવારમાં નકા દાદા પણ વંશાય. નકાભાઈના પરિવારમાં ફૂલબેન પણ વંશાય, ગીગીબેન પણ વંશાય, ગગુભાઈ પણ વંશાય. બારિયા કુળના ભાણેજ નાથીબેનના જન્મેલ તે માલા દાદાના પણ વંશાય. દાદા અને ધાના દાદાના પરિવારમાં લાસીબેન પણ વંશાય, પાસીબેન પણ વંશાય, લાખુબેન પણ વંશાય, ધનુબેન, રામભાઈ, દેવાજભાઈ, નાથીબેન, ગીગીબેન, મકવાણા કુળના ભાણેજ આશીબેનના જન્મેલ તે લખમણભાઈના પણ વંશાય. હવે ગામ વાટલિયા ગામ પણ વંશાય. ધાના દાદાના પરિવારમાં રામા દાદા અને રામા દાદાના પરિવારમાં માવા દાદા, કુંવરબેન, બેનબેન, બેનાબેન, પાતા દાદા, ભૂરા દાદા, પાટરિયા કુળના ભાણેજ રાણીબેનના જન્મે તે ગીલાબાના પણ વંશાય. હવે રામા દાદાના પરિવારમાં માવા દાદા, પરિવારમાં જાયબેન પણ વંશાય, ફૂલબેન પણ વંશાય, નકાભાઈ પણ વંશાય, વીરાભાઈ પણ વંશાય, કેશવભાઈ પણ વંશાય. બાંભણિયા કુળના ભાણેજ અમૃતબાના જન્મે તે રાણાભાઈના પણ વંશાય. ભાઈના પરિવારમાં સવજીભાઈ, સવજીભાઈના પરિવારમાં મંજુબેન પણ વંશાય, હકાભાઈ પણ વંશાય, અરવિંદભાઈ પણ વંશાય, દયાબેન પણ વંશાય, યુવરાજભાઈ પણ વંશાય, ભરતભાઈ પણ વંશાય. સાકટ કુળના ભાણેજ મધુબાના જન્મેલ તે જયરામભાઈના પણ વંશાય. મોસા બાટીકડા પણ વંશાય. સવજીભાઈના પરિવારમાં અરવિંદભાઈ અને અરવિંદભાઈના પરિવારમાં પાયલબેન, શિવાનીબેન, હિરેન્દ્રભાઈ, અક્ષરાબેન, બાલિયા કુળના ભાણેજ ગીતાબેનના જન્મેલ તે વિઠ્ઠલભાઈના પણ વંશાય. મોસાળ ગામ પ્રતાપરા પણ વંશાય. સવજીભાઈના પરિવારમાં યુવરાજભાઈ અને યુવરાજભાઈના પરિવારમાં જાહ્નવીબેન, વિરાટભાઈ, વાઘેલા કુળના ભાણેજ સંગીતા દાના જન્મેલા તે ભૂપતભાઈના પણ વંશાય. મોસાળ ગામ વાટલિયા પણ વંશાય.
ફુવારો ભલે બંધ થઈ જાય પણ અહીંયા પેઢીઓ વસાઈને ધ્યાન દેજો, ઘડીક ગરમી થાય. હા, અહીંયા ધ્યાન દેજો, નકર કે નામ ઓલું થયું એમ ભૂલાઈ ગયું, પાછું આવ્યું નથી એમ. નકાભાઈના પરિવારમાં ઝીણાભાઈ અને ઝીણાભાઈના પરિવારમાં હિતેશભાઈ, શીતલબેન, રિંકલબેન, નિતેશભાઈ. મકવાણા કુળના ભાણે કૈલાસબાના જન્મેલા તે શ્યામજીભાઈના પણ વંશાય, મોસાળ ગામ ખાટસુરા પણ વંશાય અને ઝીણાભાઈનો પરિવાર હાલની અંદર માળવા રહે છે. માવજીભાઈના પરિવારમાં વીરાભાઈ અને ભૂપતભાઈના પરિવારમાં જયસુખભાઈ, જલપાબેન, હર્ષદભાઈ, અરુણાબેન. બાંભણિયા કુળના ભાણે ભાનુબેનના જન્મે તે બોઘાભાઈના પણ વંશાય, મોસાળ ગામ ઉમણિયાવદર પણ વંશાય. ભૂપતભાઈનો પરિવાર હાલની અંદર સુંદરનગરમાં રહે છે. વીરાભાઈના પરિવારમાં આતુભાઈ અને આતુભાઈના પરિવારમાં અર્જુનભાઈ, માનસીબેન. ખેરાળા કુળના ભાણે રીનાબાનના જન્મે તે માવજીભાઈના પણ વંશાય, મોસાળ ગામ કંટાહર પણ વંશાય. માવજીભાઈના પરિવારમાં કેશવભાઈ અને કેશવભાઈના પરિવારમાં ગોબરભાઈ, ગોબરભાઈના પરિવારમાં સોનલબેન પણ વંશાય, અજયભાઈ પણ વંશાય, રૂપાબેન પણ વંશાય, પાયલબેન પણ વંશાય. બારિયા કુળના ભાણે લીલીબેનના જન્મેલા તે હરિભાઈના પણ વંશાય, મોસાળ ગામ માળવા પણ વંશાય. હવે ગોબરભાઈના પરિવારમાં અજયભાઈ અને અજયભાઈના પરિવારમાં સાવનભાઈ પણ વંશાય. ભીલકુળના ભાણેજ કાજલબેનના જન્મેલા તે સગનભાઈના પણ વંશાય, મોસાળ ગામ ખરેડ પણ વંશાય. કેશુભાઈના પરિવારમાં મનુભાઈ અને મનુભાઈના પરિવારમાં મેહુલભાઈ પણ વંશાય, રાહુલભાઈ પણ વંશાય, મમતાબેન પણ વંશાય, રાજપાલભાઈ પણ વંશાય, અક્ષયભાઈ પણ વંશાય. બાલિયા કુળના ભાણેજ મંજુબેનના જન્મેલ તે ભાણાભાઈના પણ વંશાય, મોસાળ ગામ દાઠા પણ વંશાય.